અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા નજીક આવેલ જય જનની સાયન્સ સ્કૂલ તળાજા સ્કૂલ દ્વારા બાળકોના ફિટનેસ માટે કવાયત હાથ ધરવામાં આવી હતી, જેમાં શાળાના 1700 બાળકોએ ભાગ લીધો હતો. તમામ પ્રકારની કસરત, યોગ અને સૂર્ય નમસ્કારના પ્રારંભિકથી લઈ મંત્રોચ્ચાર સાથે તમામ સૂર્ય નમસ્કારના સ્ટેપ શીખવવામાં આવ્યા હતા તથા શ્રેષ્ઠ સ્વાસ્થ્ય માટે સ્વાસ્થ્ય, આહાર અને કસરત વિશે વિશેષ માહિતી આપવામાં આવી હતી. તમામ બાળકો આજીવન યોગ અને કસરત સાથે જોડાયેલા રહી નિરોગી રહે તથા પોતાના પરિવારને પણ આહાર અને કસરત માટે જાગૃત કરશે તેવા શપથ લેવામાં આવ્યા હતા. આજે સાથે સાથે શાળાના શિક્ષક, શિક્ષિકા બહેનોએ પણ જેમાં જોડાયા હતા. સમગ્ર તળાજાવાસીઓને પણ સંદેશ પાઠવવામાં આવ્યો હતો કે આપણે યોગથી સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે તે માટે આપણે યોગ દરરોજ કરવા જોઈએ. એટલે જ કહેવાયું છે, યોગ ભગાવે રોગ. 21 જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે, પરંતુ તે દિવસે એક દિવસ જ યોગ નથી કરવાના. આપણે દરરોજ જો આવી રીતે યોગ, આસન, પ્રાણાયામ, ધ્યાન, સમાધિ, સૂર્ય નમસ્કાર અને કસરત કરશો તો ચોક્કસ આપનું સ્વાસ્થ્ય સુધરશે અને સાથે સાથે આપનું આયુષ્ય લાંબુ થશે. તે માટે વધારેમાં વધારે લોકો સવારે કસરત કરી પોતાનું સ્વાસ્થ્ય સુધારે તેવી અપીલ કરવામાં આવી હતી. આપની સદા આભારી. જય જનની હાઈસ્કૂલ.